આ health tips દરેક વ્યક્તિને કામ આવશે, જરૂરથી સાંભળો. 1. કારેલાની છાલને ધોઈ ઝીણી ઝીણી સમારી તેલમાં વઘારવી. તેમાં મરચાના ઝીણા ટુકડા, મીઠું તથા થોડો આમચૂર નાખવાથી શાક સ્વાદિષ્ટ બનશે. 2. સ્ટ્રોબેરીમાં જોવા મળતા વિટામિન સીના કારણે તે વાળને ખરતા રોકે છે. નિયમિત સેવન કરવાથી વાળ ચમકદાર અને લાંબા હોય છે. સ્ટ્રોબેરી પેસ્ટને નારિયેળ અથવા જૈતુનના તેલમાં નાખીને હેર માસ્ક બનાવી શકાય છે, જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. 3. ગરમ દૂધમાં રહેલા વિટામિન્સ અને પોષકતત્વો, જેમ કે વિટામિન એ અને ઝીંક, રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં અને બીમારીઓ સામે રક્ષણ આપે છે. 4. લીંબુનો રસ ઠંડા કે ગરમ પાણીમાં સવારે અને રાત્રે પીવાથી કબજિયાત મટે છે. 5. જો તમે ડેન્ડ્રફથી પરેશાન છો, તો ડુંગળીના ટુકડા કાપીને એરંડાના તેલમાં નાખો અને તેને ડબલ ઉકાળવાની પદ્ધતિ, પાણીની અંદર તેલનું વાસણ રાખીને ઉકાળો. પછી તેને ગાળીને કાચની બોટલમાં ભરી રાખો. આ તેલ ડેન્ડ્રફની સમસ્યાને દૂર કરે છે અને વાળને પોષણ આપે છે. 6. ઉનાળામાં દ્રાક્ષનું સેવન પણ ભરપૂર કરવું જોઈએ. દ્રાક્ષનું જ્યુસ પીવાથી પણ હાર્ટની health સુધરે છે. નિયમિત રીતે દ્રાક્ષ ખાવાથી કે તેનું જ્યુસ પીવાથી હૃદય રોગ થવાની સંભાવના પણ ઘટી જાય છે. 7. ગરમીમાં કેરીનું જ્યુસ કે રસ પીવાથી ઘણા બધા ફાયદા થાય છે. કેરી વિટામિન સી, વિટામિન ઈ અને વિટામિન એથી ભરપૂર હોય છે, જે ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે અને બેડ કોલેસ્ટ્રોલને ઘટાડે છે. 8. સફરજનનું જ્યુસ હાર્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે બેડ કોલેસ્ટ્રોલને ઘટાડે છે. સફરજનનું જ્યુસ ફાઇબરથી ભરપૂર હોય છે, જે હાર્ટને હેલ્થી રાખે છે. 9. ભાંગના નશામાંથી બહાર આવવા માટે આદુનો એક નાનો ટુકડો મોંમાં રાખો અને તેને ચૂસો, આનાથી નશો ઉતરી જાય. 10. તરબૂચમાં ભરપૂર માત્રામાં પાણીની સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ ગુણ જોવા મળે છે, જે આપણા શરીરને સ્વસ્થ બનાવી રાખવામાં ખૂબ જ કારગર. તરબૂચ રસીલું હોય છે, જેનાથી આપણું શરીર હાઇડ્રેટ રહેવાની સાથે સાથે સ્વસ્થ બની રહે છે. 11. નશો ઉતારવા માટે લીંબુ પાણી સિવાય તમે આમલીનું સેવન પણ કરી શકો છો અને નશો ઓછો કરવા માટે સ્નાન પણ કરી શકો છો. 12. પેટ માટે નાગરવેલના પાન ખાવાના ઘણા ફાયદા છે.
પહેલા તો તે પેટને ઠંડુ કરે છે અને તેના પીએચને સારું બનાવે છે. જ્યારે તમે પાન ખાવ તો પેટનું માળખું ઠીક થઈ જાય છે. બીજું, તેનો અર્ક પાચન ઉત્સેચકોનો વધારે છે, જેનાથી મળની સાથે પેટની ગરમી બહાર આવે. 13. ઉનાળામાં છાશ પીવાથી શરીરને ઠંડક મળે છે. એટલું જ નહીં, પેટની ગરમીને કારણે લાગતા થાકને દૂર કરવામાં પણ તે મદદરૂપ છે. 14. ડાયાબિટીસથી પીડિત હોવ તો તેને કંટ્રોલ કરવા માટે આકડાના પાનનો ઉપયોગ કરી શકો છો. આકડાના પાંદડાને પગના તળિયા પર મૂકો અને મોજા પહેરો, પરંતુ રાત્રે સૂતા પહેલા કાઢી લો. 15. પપૈયાની છાલનો ઉપયોગ છોડના વિકાસ માટે પણ કરી શકાય છે. તમારા ઘરે છોડના ઉછેર માટે ખાતર તરીકે ઉપયોગ કરી શકાય. 16. વાળને ઉંમર પહેલા જ સફેદ થતા અટકાવવા હોય તો દૈનિક આહારમાં પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ યુક્ત ખાદ્ય પદાર્થોનો સમાવેશ કરો. આવા ખાદ્ય પદાર્થ સ્ટ્રેસના પ્રભાવને ઘટાડે છે, જેના કારણે વાળ સફેદ થવાની પ્રક્રિયા પણ ધીમી પડે છે. આ સિવાય તાજા ફળ અને શાક પણ વધારે લેવા જોઈએ. 17. જ્યારે નવું કેચઅપ મેયોનેઝને લાવો તો તેને રેફ્રિજરેટ કરવાનું ના ભૂલશો. આમ કરવાથી તે અઠવાડિયામાં ખરાબ થઈ શકે છે. 18. જો દિવસ દરમિયાન પૂરતા પ્રમાણમાં પાણી પીવામાં ન આવે તો તેનાથી પણ કિડનીને અસર થાય છે. 19. તમારી દિનચર્યામાં મોર્નિંગ વોક, કસરત અને યોગાસનનો સમાવેશ કરો. દરરોજ એક નિશ્ચિત સમયે યોગાસન અને પ્રેક્ટિસ કરીને તમે તમારા વજનને નિયંત્રિત કરી શકો છો અને હાઈ બ્લડ પ્રેશર તેમજ હૃદય સંબંધિત રોગોનું જોખમ ઘટાડી શકો છો. 20. જે લોકો ભોજનમાં વધારે પડતું મીઠું લેતા હોય છે તેમને કિડની ડેમેજ થવાનું જોખમ વધી જાય છે. 21. જો કુકરમાંથી વધારે પાણી નીકળે તો આખું રસોડું ગંદુ થઈ જાય છે. આનાથી બચવા માટે જ્યારે તમે કુકરમાં કંઈક રાંધવાનું શરૂ કરો ત્યારે તેમાં એક ચમચી ઘી અથવા રસોઈ તેલ નાખી લો. 22. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે પણ ધૂમ્રપાન ખતરનાક સાબિત થાય છે. વાસ્તવમાં સિગારેટમાં જોવા મળતું નિકોટિન સીધા બ્લડ પ્રેશર વધારે છે. તેથી જો કોઈને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો ધૂમ્રપાનથી દૂર રહેવું વધુ સારું રહેશે. 23. સાંધાના દુખાવાની સમસ્યા હોય તો આકડાના પાનને ગરમ કરીને બાંધવાથી રાહત મળે છે. 24. બ્રાઉન સુગરને જો ખુલ્લો મૂકવામાં આવે તો 4 મહિના પછી તે સુકાઈ જાય છે અને કડક થઈ જાય છે.
25. ધીમી તાપ પર એક ગ્લાસ પાણી ગરમ કર્યા બાદ ગરમ પાણીમાં 4થી 5 તમાલપત્રના પાન, કાળા મરીના 8થી 10 દાણા અને તજના 2થી 3 ટુકડા નાખી ધીમા તાપે 10થી 15 મિનિટ સુધી ઉકાળી લો. આ પછી તેને ગાળીને સવાર સાંજ ચાની જેમ સેવન કરો. 2થી 3 દિવસ સુધી સતત તેના સેવનથી ઘણો ફાયદો થશે અને શરદી, ખાંસી અને તાવથી છુટકારો મળશે. 26. વિનેગર અને લીંબુ દ્વારા પણ તમે નેલ પેઇન્ટને રિમૂવર કરી શકો છો. 27. બપોરના ભોજનના અડધા કલાક પહેલા કાચું સલાડ ખાઓ અને કાચા અને રાંધેલા ખોરાક વચ્ચે હંમેશા અંતર રાખો. 28. કેટલાક લોકો સૂતા પહેલા પુષ્કળ પાણી પીવે છે, એવું વિચારીને કે પછી તેમને પાણી પીવા માટે રાત્રે ઉઠવું નહીં પડે. જો તમને લાગે છે કે તેનાથી મોં સુકાશે નહીં, તો તે ખોટું છે. આ માટે તમારે તમારા દૈનિક સેવન પર ધ્યાન આપવું જોઈએ. તમારા માટે આખા દિવસમાં ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવું જરૂરી બની શકે છે. જો આખો દિવસ પાણીનું સેવન સારું રહે તો મોં સુકાશે નહીં અને તરસ પણ લાગશે નહીં. 29. જમ્યા પછી તરત જ પાણી ન પીવું. તમે ખોરાક સાથે થોડું પાણી પી શકો છો. 30. મીઠાના પાણીથી સ્નાન કરવાથી શરીરના દુખાવામાં રાહત મળે છે. 31. દરરોજ ગરમ પાણીમાં લીંબુ અને કલોંજીનું તેલ ભેળવીને પીવાથી બ્લડ સુગરને કંટ્રોલ કરી શકાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે કલોંજીના બીજ અને લીંબુ વરદાન સાબિત થઈ શકે છે. આ ડ્રિંક પીવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. આનાથી અનેક પ્રકારની સમસ્યાઓને પણ દૂર કરી શકાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.